જો તમારી ઉંમર સાહીઠ વર્ષથી વધારે હોય અને તેમાં પણ તમને કમરના દુખાવાની સાથે સાથે એક લક્ષણ હોય કે જે હું તમને આ વિડીયોમાં બતાવી રહ્યો છું, તો તે તમારે ક્યારેય પણ ઇગ્નોર ન કરવું જોઈએ. તમારી ઉંમર સાહીઠ વર્ષથી વધારે છે, તમને કમરનો દુખાવો છે અને તેની સાથે સાથે તે તમારી રાતની ઊંઘ પણ ખરાબ કરે છે, મતલબ કે તમારે રાત્રે ઊંઘમાંથી ઊભા થઈ જવું પડે છે, તો તેને તમારે ક્યારેય પણ ઇગ્નોર ન કરવું જોઈએ. ઘણા લોકો જે અમારી પાસે આવે છે જેમની ઉંમર સાહીઠથી વધારે છે અને તે લોકો ઘણી વખત આવો દુખાવો ઇગ્નોર કરી દેતા હોય છે. જો તમને દુખાવો રાત્રે વધારે થતો હોય, તેની સાથે સાથે તમારી ઊંઘ ઉડી જતી હોય અથવા પછી તે તમને આરામ કરવાથી પણ ન જતો હોય, તો તે નોર્મલ ઘસારાનો દુખાવો નથી હોતો. તેમાં ક્યારેક સ્પાઇનલ ફ્રેક્ચર, મતલબ કે તમને મણકાનું ફ્રેક્ચર થઈ ગયેલું હોય ઓસ્ટિયોપોરોસિસના કારણે, કે પછી ઇન્ફેક્શન હોય, કે પછી ક્યારેક કેન્સર પણ હોઈ શકે છે. આ જે દુખાવો છે તે તમારો ઇઝીલી આરામ કરવાથી ન જતો હોય તો તેને ક્યારેય પણ ઇગ્નોર ન કરશો. ઇમિડિયેટલી તમે સ્પાઇન સર્જનને મળો કે જેથી બીજું કોઈ પણ ડાયગ્નોસિસ હોય તો તેને રૂલ આઉટ કરી શકાય અને તેની ટ્રીટમેન્ટ ફટાફટ શરૂ કરી શકાય. તમે એમાંથી જલ્દીથી બહાર આવી શકો છો. ધન્યવાદ.